ચાલો, એક એવી પરિસ્થિતિની વાત કરીએ જેમાં કોઈ એક વિસ્તાર અચાનક આખા દેશમાં સૌથી ગરમ જગ્યા બની જાય. આજે આપણે કચ્છમાં બનેલી એક એવી ભયંકર હીટવેવની ઘટનાને સમજીશું જેણે ખરેખર એક રેકોર્ડ બનાવી દીધો. ચાલો, સીધા આંકડા પર આવીએ. 45.6 ડિગ્રી સેલ્સિયસ. આ ખાલી એક નંબર નથી, સમજો, આ તો એક જાતની ચેતવણી છે. આ એ તાપમાન હતું જેણે કચ્છને આખા ભારતના નકશા પર સૌથી ગરમ જગ્યા બનાવી દીધી. તો સવાલ એ છે કે આવી અસહ્ય ગરમીનું કેન્દ્ર કયું હતું? એવી કઈ જગ્યા હતી જે સતત 3 દિવસ સુધી આખા ભારતની સૌથી ગરમ જગ્યા બની રહી? ચાલો, આનો જવાબ શોધીએ. તો આપણા પહેલા વિભાગમાં આપણે એ જ જાણીશું કે ભારતનું આ સૌથી ગરમ સ્થળ આખરે હતું ક્યાં? ચાલો, આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. તો આપણી આ શોધ આપણને લઈ જાય છે પશ્ચિમ ભારતમાં, ગુજરાત રાજ્ય તરફ. પણ વાત અહીં પૂરી નથી થતી, કારણ કે ગુજરાતની અંદર એ જગ્યા હતી કચ્છ જિલ્લો. જી હા, એ કચ્છ જ હતું જે આ ભયાનક ગરમીનું એપિસેન્ટર એટલે કે કેન્દ્રબિંદુ બન્યું હતું. હવે બીજા વિભાગમાં આપણે ગ્રાઉન્ડ ઝીરો પર જઈશું, એટલે કે કચ્છ જિલ્લાની અંદર જઈને જોઈશું કયા વિસ્તારો પર આ ગરમીની સૌથી ખરાબ અસર થઈ. તો આ જે રેકોર્ડ બ્રેક તાપમાન હતું, 45.6 ડિગ્રી, એ કોઈ શહેરની વચ્ચોવચ્ચ નહીં, પણ કંડલા એરપોર્ટ પર, જે હવામાન વિભાગનું સ્ટેશન છે, ત્યાં સત્તાવાર રીતે નોંધવામાં આવ્યું હતું. પણ એવું નહોતું કે ગરમી ખાલી એરપોર્ટ પર જ હતી. ના, આજુબાજુના વિસ્તારો જેમ કે ગાંધીધામ, અંજાર, ગળપાદર અને મેઘપર બોરીચી પણ આ આગ ઓકતી ગરમીનો સામનો કરી રહ્યા હતા. હવે ત્રીજા વિભાગમાં આપણે વાત કરીશું એ આંકડાઓની, એ ડેટાની જે આપણને આ હીટવેવની ગંભીરતા સમજાવશે. જો, 45.6 ડિગ્રીનો આંકડો પોતે જ ખૂબ ચિંતા કરાવે એવો છે, બરાબર? પણ એનાથી પણ વધારે ડરાવણી વાત એ હતી કે આટલો વધારો ફક્ત એક જ દિવસમાં થયો હતો, એટલે કે 1.6 ડિગ્રીનો સીધો ઉછાળો. આનો મતલબ એ કે ગરમી કેટલી ઝડપથી વધી રહી હતી. સારું, દિવસની ગરમી તો સમજ્યા, પણ રાત્રે શું? તો રાત્રિનું તાપમાન હતું 26.4 ડિગ્રી, એટલે કે લોકોને દિવસે તો શું, રાત્રે પણ ગરમીથી કોઈ રાહત નહોતી મળી રહી. આ ચાર્ટને ધ્યાનથી જુઓ. એ સ્પષ્ટપણે બતાવે છે કે દિવસ અને રાતના તાપમાનમાં કેટલો ઓછો ફરક હતો. જ્યારે શરીરને 24 કલાક આવી ગરમી સહન કરવી પડે ને, ત્યારે એના પર બહુ ગંભીર અસર થાય છે. અને આ ગરમી કંઈ કંડલા પૂરતી સીમિત નહોતી. જે જિલ્લાનું મુખ્ય મથક છે ભુજ, ત્યાં પણ પારો 43 ડિગ્રીએ પહોંચી ગયો હતો. આ બતાવે છે કે આખા કચ્છ જિલ્લામાં ગરમીનો પ્રકોપ ફેલાયેલો હતો.
ચોથો વિભાગ, રેડ એલર્ટ અને લોકો પર તેની અસર. આ આંકડાઓ તો ઠીક છે, પણ આની પાછળની હકીકત શું હતી? લોકો આ ગરમીનો સામનો ખરેખર કેવી રીતે કરી રહ્યા હતા? સરકારે સત્તાવાર રીતે રેડ એલર્ટ જાહેર કરી દીધું. હવે સમજો, આ કોઈ સામાન્ય ચેતવણી નથી. રેડ એલર્ટનો સીધો મતલબ થાય છે કે પરિસ્થિતિ ખૂબ જ જોખમી છે અને તરત જ પગલાં લેવા જરૂરી છે. અને આ કોઈ એક બે દિવસની વાત નહોતી. હવામાન વિભાગની આગાહી મુજબ આ ખતરનાક હીટવેવ 10 એપ્રિલ સુધી ચાલવાની હતી, એટલે કે લોકોએ લાંબા સમય સુધી આ મુશ્કેલ પરિસ્થિતિમાં રહેવાનું હતું. પણ આ બધી સત્તાવાર વાતોની વચ્ચે લોકો શું અનુભવી રહ્યા હતા? એક સ્થાનિક વ્યક્તિએ કહ્યું, જાણે આકાશમાંથી આગના ગોળા વરસી રહ્યા હોય. આ શબ્દો જ ગરમીની ભયાનકતા સમજાવવા માટે પૂરતા છે. બીજા એક વ્યક્તિએ આ ગરમીને અંગ દઝાડતી ગરમી કહી. મતલબ કે આ માત્ર ગરમી નથી રહી, આ એક શારીરિક પીડા બની ગઈ હતી. તો આ આખી ઘટના છે ને, એ આપણને બધાને એક બહુ મોટા સવાલ સામે લાવીને ઊભા રાખી દે છે. સવાલ એ છે કે જ્યારે કુદરત પોતે જ રેડ એલર્ટ જાહેર કરે, ત્યારે એક સમાજ તરીકે આપણે કેવી રીતે ટકી શકીએ? અને હા, આ વાત ખાલી કચ્છ પૂરતી નથી, આ તો આપણા સૌના ભવિષ્ય સાથે જોડાયેલો સવાલ છે. ખરેખર આના પર વિચારવું બહુ જ